ધાનેરા તાલુકાના એટા ગામની સીમમાં આવેલ ખેતરમાં આજે પશુઓના તબેલામાં આગનો બનાવ બન્યો છે, જેમાં દુધાળા પશુઓના એક પછી એક મોત થયા હતા. ધાનેરા તાલુકાના પરિવારો પોતાનું ગુજરાન ચલાવવા માટે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. જો કે આજે એટા ગામ ખાતે રહેતા ચોપાભાઈ પટેલે એક સાથે લાખો રૂપિયાના નુકસાન સાથે વ્યવસાય ખોવાનો વારો આવ્યો છે. પોતાના ઘરની પાસે આવેલ તબેલામાં નાના મોટા 20 પશુઓ બાંધેલા હતા. જો કે સવારે અચાનક આગ લાગતા પરિવારમાં દોડધામ મચી ગઈ હતી. ખૂંટે બંધાયેલા પશુઓને આગમાંથી બહાર કાઢવામાં આવે તે પહેલા તો વિકરાળ બનેલી આગે 11 જેટલા પશુઓને તેની લપેટમાં લેતા એક પછી એક પશુઓ કરુણતાપૂર્વક મોતને ભેટ્યા હતા. અત્યાર સુધી 7 ભેંસોના મોત થઈ ચૂક્યા છે. બીજી તરફ પશુ ચિકિત્સકને જાણ થતાં દાઝેલા પશુઓની સારવાર કરવામાં આવી રહી છે. ઘટનાની ગંભીરતાને લઈ ધાનેરા પોલીસ પણ આવી પહોંચી હતી. આગની હોનારતના કારણે ગરીબ પશુપાલકને વ્યાપક નુકસાન થયું છે.
એટા ગામમાં બનાવ બનેલ છે. અચાનક આગ લાગવાથી 7 પશુ મરી ગયા અને 6થી 7 ઘાયલ છે. બરાબર. પાણીની કોઈ વ્યવસ્થા અચાનક હતી નથી, એના આગ એકદમ પેલું થઈ શક્યું નથી. બરાબર. એના માટે કાર્યવાહી કરવા આપ સાહેબને વિનંતી.
કેટલા પશુ બાંધેલા હતા અને કઈ રીતે આગ લાગી કોઈ જાણવા મળ્યું?
અચાનક ઓછામાં સાહેબ બધેલ હતા અને અચાનક આગ લાગી ગઈ, એટલે માણસો ઉડીને આવતા આવતા છોડવાની ખૂબ કોશિશ કરી, એમાં આદમીને પણ આગ છોટે ગઈ. બરાબર. પણ કોઈ બીજો કોઈ રસ્તો હતો નહોતો, એના કારણે પશુઓ મરી ગયા.
પપ્પાભાઈ જયાભાઈ પટેલના ખેતરમાં બનાવ બન્યો છે. આગ લાગવાથી 5-6 પશુ મરી ગયા છે, 8થી 10 ઈજાગ્રસ્ત છે અને એ ભાઈ પણ બહાર ગયેલા હતા. એવી રીતનું થયું છે.
શું કર્યું પછી આગ લાગ્યા પછી?
આગ લાગ્યા પછી આ ટોકાથી પાણી એવું નામ્યું, બીજું કોઈ સગવડ હતી નથી.
કેટલા પશુ મોત થયા છે અને અત્યારે શું પરિસ્થિતિ છે?
6 પશુ અત્યારે મરી ગયા છે, 3-4 હજી મરે એની સંભાવના છે અને 8થી 10 હજી આગ લાગેલી બળેલા છે.
હા હા.
ધાનેરા તાલુકાના એટા ગામ ખાતે બનેલ આગ હોનારતમાં ખેડૂત પરિવારને મોટું આર્થિક નુકસાન આવ્યું છે. આ મામલે સરકાર અને બનાસ ડેરી આર્થિક રીતે પડી ભાંગેલા પરિવારને ફરી ઊભો કરવા માટે મદદ કરે તેવી માંગ સ્થાનિક ખેડૂતો કરી રહ્યા છે.